ભરૂચ લોકલ crime બ્રાન્ચની ટીમે અંકલેશ્વર નેશનલ હાઈવે પર આવેલ જીએમ દેસાઈ પેટ્રોલ પંપ નજીકથી વિદેશી દારૂ ભરેલ ગાડી સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. ત્યારે ભરૂચ લોકલ crime બ્રાન્ચની એક ટીમ નેશનલ હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર આઠ ઉપર સુરત બાજુથી ભરૂચ તરફ એક કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આવી રહી છે. જે બાતમીને આધારે નેશનલ હાઈવે ઉપર આવેલ જીએમ દેસાઈ પેટ્રોલ પંપની સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને રોકી ગાડીમાં ચેક કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલોના બોક્સ દેખાયા હતા. જે અંગે વધુ તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ ત્રણસો બાણું નંગ બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે કુલ છ લાખ એકાણું હજાર નવસો વીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગાડીના ચાલક દીપક જયંતિભાઈ ડોડિયાની ધરપકડ કરી અને દારૂ આપનાર અજય સોની નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.